નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વરસાદનો લગભગ એમ કહેવાય કે સપ્ટેમ્બર મહિનાનો અંતમાં, એટલે કે ચોમાસાનો બહુ ઓછા ઓછો સમય બાકી છે હવેનો, અને બહુ સારામાં સારો વર્ષે વરસાદ પડ્યો છે. અને આપણે અંબાલાલ કાકાને મુલાકાતે આવી ગયા છીએ, તો આપણે કાકાને પૂછીએ કે હવે પછીનો જે સમયની અંદર વરસાદ કેવો રહેશે અને નવરાત્રિના સમયગાળા દરમિયાન કેવો રહેશે અને ક્યારે ચોમાસું વિદાય લેશે. તો પહેલાં તો કાકા તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે.
આભાર કૃષિ કૃષિ ગુજરાતમાં આભાર આપનો ભીમાણીભાઈ.
સૌપ્રથમ તો એ જણાવો કે હવે પછીનો ચોમાસાનું રૂપરેખા જે છે એ કેવી રહેશે?
આ વખતે ચોમાસામાં વધુ પડતો વરસાદ થવાથી, અતિવૃષ્ટિ થવાથી જનધનને ભારે હાનિ થવામાં હતી. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ હતો. આમ છતાં કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ઓછો પણ હતો. આ ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદથી ખાના ખરાબી થયેલી. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ હતો, નદીઓમાં પૂર આવેલા. ત્યારે હવે ચોમાસા અંગે જોઈએ તો હવે એન્ટી સાયક્લોન બનવાના શરૂ શરૂ થઈ જશે રાજસ્થાનના ભાગોમાં, અને લગભગ દોઢ કિલોમીટરની હાઇટ ઉપરના એન્ટી સાયક્લોન બનવાના શરૂ થવાની શક્યતા છે. આ એન્ટી સાયક્લોન હશે. આમ છતાં દક્ષિણ ચીનમાંથી બનતા પ્રચંડ વાવાઝોડાના જે અવશેષો બંગાળ ઉપસાગરમાં આવ્યા છે, એટલે બંગાળ ઉપસાગર હજુ વધારે સક્રિય થશે અને તારીખ ત્રેવીસ ચોવીસમાંથી આ આ અવશેષોના કારણે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થતાં ત્યાંને ડીપ ડિપ્રેશન લગભગ ઓરિસ્સાના માર્ગમાં થઈ છે, વિશાખાપટ્ટનમના ભાગોમાં થઈ છે, આંધ્રના ભાગોમાં થઈને મધ્યપ્રદેશના ભાગોમાં આવશે કે લગભગ રાજસ્થાનના ભાગોમાં આ આ ડીપ ડિપ્રેશન લો પ્રેશર બનીને કે સર્ક્યુલેશન થઈને જવાનું જતું હોય છે, પરંતુ એન્ટી સાયક્લોન ત્યાંને પાછા ધકેલ છે. એટલે હવે જેમ જેમ ચોમાસું પસાર થશે થતું જશે તેમ તેમ પૂર્વ ભારતમાં વરસાદની સિસ્ટમ પાછી ધકેલાઈ જશે. એટલે હમણાં જે સિસ્ટમ બની રહી છે તે સિસ્ટમ લગભગ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા છે. કેટલાક ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ સપ્ટેમ્બરના અંત સુધીમાં કે ઓક્ટોબરની શરૂઆત સુધીમાં થઈ શકવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ એક ઇંચ, બે ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ એક ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, બનાસકાંઠાના ભાગોમાં અને અન્ય ભાગોમાં કચ્છના કોઈ ભાગમાં ઝાપટું પડવાની શક્યતા છે, પરંતુ કોઈ ભાગમાં અડધા ઇંચ વરસાદ કે તેથી ઓછો કે લગભગ એક ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ પછી બીજું એક સિસ્ટમ અઠ્યાવીસ લગભગ સપ્ટેમ્બરમાં બનવાની શક્યતા રહેશે. કોચીલા સિસ્ટમ સાયક્લોન પણ બની શકે. ત્યારબાદ ત્રણ ઓક્ટોબર એક આસપાસ એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. એટલે હજુ સિસ્ટમ પર સિસ્ટમ બન્યા કરશે. પરંતુ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરમાંથી પાંચ ઓક્ટોબર વચ્ચે હસ્ત નક્ષત્ર હોય છે. હાથીઓ હસ્ત નક્ષત્રમાં ગાજવીજ વધારે થતી હોય છે. વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થતો હોય છે. હસ્ત નક્ષત્રમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. વરસાદમાં હસ્ત નક્ષત્રમાં વાદળું કોઈ કોઈ ભાગમાં જ વરસી જતું હોય છે. એટલે લગભગ પાંચમી ઓક્ટોબર સુધીમાં દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે અને કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસ ઓક્ટોબર આસપાસ ચિત્રા નક્ષત્ર બેસે છે. એટલે નવરાત્રિમાં લગભગ હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર આવે છે. દસથી તેર ઓક્ટોબરમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. પરંતુ તે પછી ચક્રવાતનો સિલસિલો ચાલુ થઈ જશે અને આ આ આ સિલસિલો લગભગ ઓક્ટોબર નવેમ્બર માસ સુધી ચાલુ રહેવાની શક્યતા રહેશે. અઢારમી નવેમ્બર આસપાસ બંગાળ ઉપસાગર વધારે સક્રિય થઈ ચક્રવાત બનશે. ડિસેમ્બરની શરૂઆત સુધી ચક્રવાત રહેવાની શક્યતા રહેશે. તેથી ડિસેમ્બરથી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ભારે વરસાદ થશે અને ગાત્રો સિઝનથી ઠંડી પડશે. જો લા નીનોની અસર થશે તો આ ઠંડી આકરી હશે. લગભગ ન્યૂનતમ તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ ઉપર નીચે જવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ લગભગ ચોમાસું હસ્ત નક્ષત્રમાં વિદાય લેતું હોય છે. હસ્ત નક્ષત્રમાં જ્યાં સુધી લગભગ ભૂર પવન આવે ત્યારે પછી ચોમાસું વિદાય લેતું હોય છે. પણ ચોખ્ખો ભૂર ભૂર પવન આવે ત્યારે ચોમાસાની વિદાય કરવી.
તો ખૂબ સરસ માહિતી આપી ડિસેમ્બર સુધીની સાહેબે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, thank you.